આછોદ ગામે રાત્રિના સમયે ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું યુવાનનું ઘટના સ્થળે મોત. મહેમાન આવેલા હોવાથી બંને યુવકો જમવાનું લઈને ઘરે જતા રસ્તામાં અકસ્માત સર્જાયો. આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ નજીક ગતરોજ રાત્રિના નવને ત્રીસ કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. પોલીસે અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આછોદ ગામે બાદા ફળિયામાં રહેતા યા યાકુબ મુસા પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ, તેના મિત્ર સલીમ સફીકના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈને આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા, ત્યારે આછોદ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દૂધનાથ ચતુર્વેદી, રહે શાહપુર ગામ, પોસ્ટ શાહપુર, તાલુકો બદલાપુર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ, પોતાનું કબજાનું ટેન્કર પૂર ઝડપે ગફલતભરી રીતે હંકારી ઓચિંતા વળાંક લઈ મોટરબાઇકને અડફેટે લેતા બાઇક ચાલક યહા યાકુબ મુસા પટેલનું સ્થળ પર કમકમાટી ભર્યું મોત નિપજાવ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સાલિમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માત થતાં બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે યહા યાકુબ મુસા પટેલને મરણ જાહેર કર્યા હતા. સલીમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.